પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મુંબઈમાં નૌકાદળના ત્રણ યુદ્ધ જહાજો INS સુરત, INS નીલગીરી અને INS વાઘશીર દેશને સમર્પિત કરવા નેવી ડોકયાર્ડ પહોંચ્યા હતા. આ ત્રણેય યુદ્ધ જહાજો ભારતમાં બનેલા છે, જે દેશની સુરક્ષાને નવી તાકાત આપશે. આ ત્રણમાંથી એક જહાજનું નામ INS સુરત આપવામાં આવતા સુરતવાસીઓ માટે આજનો દિવસ ખૂબ જ ગૌરવ દિવસ બની ગયો છે. પીએમ મોદીના દ્રઢ નેતૃત્વ હેઠળ ભારત નૌકાદળને આધુનિક અને સશક્ત બનાવવા માટે અનેક મહત્વપૂર્ણ પગલાં લેવામાં આવ્યા છે. જોકે દેશમાં સ્વદેશી ઉત્પાદનને પ્રોત્સાહન આપવામાં આવતા મેક ઇન ઇન્ડિયા અભિયાનના ભાગરૂપે ભારતીય નૌકાદળ માટે આધુનિક યુદ્ધ જહાજો અને સાથે જ પોર્ટ્સની પણ ખાસ રચના કરવામાં આવી રહી છે, જે ભારતની રક્ષા શક્તિને વધુ મજબૂત બનાવે છે. 21મી સદીના નૌકાદળને મજબૂત કરવાની દિશામાં એક મોટું પગલું ભરવામાં આવ્યું છે. આનાથી સમગ્ર પ્રદેશને આતંકવાદ અને ડ્રગ્સની દાણચોરીથી બચાવી શકાશે. તો આ દ્રશ્યો સુરતના કે જ્યાં આજે ગૌરવની ક્ષણ ચોક્કસથી કહી શકાય. દક્ષેશ મેવાણી કે જેઓ સુરતના મેયર છે, આ મહત્વપૂર્ણ જે કહી શકાય જે આજે પ્રસંગ હતો તેના સાક્ષી રહ્યા છે. દેશની સેવા અને સુરક્ષામાં સુરતનું નામ હવે આગળ આવ્યું છે.
નમસ્કાર સુરતીઓ, આજે ખૂબ જ સુરતીઓ માટે એક ગૌરવશાળી દિન છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશને એક નવી જહાજ અર્પણ કર્યું છે અને તેનું નામ INS સુરત આપવામાં આવ્યું છે. એટલે આપણે સુરતીઓ માટે ખૂબ જ આજે ગૌરવ દિન છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી એક સાથે ત્રણ શિપ દેશની નેવીને અર્પણ કર્યા છે.